જગદીશભાઈ, ક્યાંથી આવો તમે?
હું અંજાર તાલુકો, મોટી નાગલપુર.
મોટી નાગલપુરથી. શું તકલીફ હતી આપણે?
મને કંઈક એકાદ વર્ષ પહેલાં સમજો ને કે કંઈક વજન થઈ ઉપડી ગયું કે શું થયું, આ પડખાનું આખું પગ મારું પકડાતો હતો, રનિંગ ન થતી મારાથી, ચાલી ન શકતો.
હા. હમ હમ હમ
નહીંતર હું રોજ રનિંગ કરતો 10-12 કિલોમીટરની, પણ ધીરે ધીરે સાવ બ્રેક થઈ ગયું અને ઊભી પણ ન શકાય અને હાલી પણ ન શકાય, બેસી જ જવું પડે અને દુખાવો સતત રહે, કન્ટિન્યુઅસ.
ઓહો. હા. કન્ટિન્યુ દુખાવો રહેતો હતો. આપણે એમઆરઆઈ કરી હતી. એમઆરઆઈ પ્રમાણે તમારા ચોથા પાંચમા મણકામાં ગાદી ખસી નસ દબાતી હતી, જેને આપણે સાયટિકા કહેતા હોઈએ.
હા.
તમારી તકલીફ થોડીક સમજીએ.
હમ.
આ તમારા કમરના મણકા છે. હવે એમાં આ પેલું, બીજું, ત્રીજું, ચોથું અને પાંચમું.
હમ.
હવે જે આ બે મણકા છે, આ બે મણકા વચ્ચે આ ખાંચામાં ગાદી હોય, એ ગાદી ખસી એટલે આ જે પીળા કલરની નસ નીકળે છે એ નસ આખી પગમાં બધે જાતી હોય, એટલે નસ દબાણી એટલે એ આખી પગમાં બધી જે તકલીફ થઈ.
હા.
હવે આપણે આજે ચોથું સિટિંગ છે, હવે કેવું છે?
બહુ સરસ, 100% રિઝલ્ટ, 100%.
હે, આપણે કઈ નથી કર્યું. એ જે તમારી ગાદી ખસી હતી, કારણ કે ગાદી ખસી શું લેવા કે વજન તમે ઉપાડો એટલે મણકા ઉપર દબાણ આવ્યું, મણકા દબાણા એટલે જે વચ્ચે રબર ટાઈપ મટીરિયલની ગાદી હોય, ગાદી ખસી નસ દબાણી, નસ દબાણી એટલે એ તકલીફ થઈ. એટલે આપણે તમારા જે મણકા ખસા દબાણા હતા એ ખોલ્યા અને ગાદી જે તમારી ખસી હતી એ સેટિંગ કરી, નસ જે દબાતી એ છૂટી કરી છે, બીજું કઈ થતું નથી.
હવે એક 100% 100% રિઝલ્ટ, 100% રિઝલ્ટ.
હવે કઈ વાંધો નથી.
હવે તો હું રોજ 10-12 કિલોમીટર જાઉં, અત્યારે 50 કિલોમીટર હાલી શકું એમ, મને કોઈ પ્રોબ્લેમ નથી થતો. હવે એમ થાય કે ના, કમ્પ્લીટલી થઈ ગયું બધું.
અહીંથી કોઈ દવા કે કઈ ઇન્જેક્શન કે કઈ?
ના, કશું નહીં, ખાલી સેટિંગ જ, કસરતથી સેટિંગ, કોઈ જાતનું નહીં.
અચ્છા, ખાલી કસરતથી બોન સેટિંગથી જ મટી ગયું. તમારા જેવી કોઈને તકલીફ હશે તો તમે શું કહેશો?
એને કહીશ જાઓ, મેં તો મૂક્યા છે બે ત્રણ ને હજી ઘણા ગામમાંથી મૂકીશ પાછો હું કે જાઓ અહીંયા ઘણી એમ કોઈ દવા દારૂ નહીં એમ.
આ પણ મેઇન છે ખોટી, હા એમ ખોટી દવા ખાવી કે ઓપરેશન કરાવી નાખવું, ઇન્જેક્શન લેવા, તો એના કરતા એક વખત એટલીસ્ટ આ વસ્તુ ટ્રાય કર્યા જેવી ખરી. કારણ કે એટલું તમે આપણે દવા લઈએ, હવે દવા એક વસ્તુ એવી છે કે જે દુખાવો તમારો થોડીક વાર માટે દબાઈ દે છે, જ્યાં સુધી એનો પાવર રહેશે ત્યાં સુધી.
દવા
કારણ કે મેઇન છે જે વસ્તુ ખસી ગઈ છે એ દવાથી કઈ પાછી પોતાની જગ્યાએ જવાની નથી.
નથી.
કાં તો ઓપરેશન કરીને પોતાની જગ્યાએ લઈ આવવાની, અથવા તો આવી કોઈ સારવાર કરીને પોતાની જગ્યાએ લઈ આવવાની. મેઇન છે એ પોતાની મૂળ સ્થિતિમાં જ્યાં સુધી ન આવે ત્યાં સુધી તકલીફ દૂર થવાની નથી. અને હા, દવા કામ કરે ક્યારે કરે કે અંદર કાંઈ સોજા હોય ગાદી ઉપર કે કઈ બીજી વિટામિન ઘટતા હોય તો એ કેસમાં બધી દવા કામ કરશે, પણ જે વસ્તુ ખસી જ ગઈ છે એમાં તો કઈ દવા કામ કરવાની નથી. એટલે ખોટી દવાઓ ખાવી એના કરતા એટલીસ્ટ એક વખત આવી કોઈ બોન સેટિંગ સારવાર છે એ ટ્રાય કર્યા જેવી ખરી. તમે શું કહેશો?
ડૉક્ટરે એમઆરઆઈ કરાવીને ત્યારે એવું કહેલું કે ભાઈ સતત આરામ કરો અને ઓપરેશન કરવું પડે.
હા હા, કરવું ઓપરેશન નું કીધું હતું.
મેં કે સાહેબ ઓપરેશન તો નથી કરવાનું, મેં કીધું હજી ઓપરેશન જેવા નથી, એટલે ઓપરેશન મેં ન કરાવ્યું.
હા.
પછી આ દેશી વૈદ્યો કણે 4-5 જગ્યાએ ગયો. પછી મેં આ રામાણી સાહેબને વિડીયો જોયો રાજકોટનો, કે ભાઈ આ નિલેશ સર છે એ બહુ સારા છે.
હમ, રામાણી સાહેબ.
મારો ભાણેજ પણ એના કણે ગયો હતો, એ પણ ફિટ ફોર થઈ ગયો એમ, કે જેને અત્યારે આર્મીની પરીક્ષા પાસ કરી લીધી.
હમ. અચ્છા. હમ. સારું કહેવાય.
એટલે મેં કીધું, મને એને કીધું કે ભાઈ ઉમા જાઓ એ કે એમ. પછી ઉમા ગયો હું અને ભુજ આવ્યો.
હમ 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 હમ. અત્યારે હવે સારું.
બધા ભુજ નજીક પડે એટલે પછી ભુજ સાહેબ કે તમે ભુજ જાઓ એ કે ઉમા એ કે આપણું જ છે એ કે એટલે એ સારું થશે.
હમ.
પછી ભુજ આવ્યો.
એટલે મેઇન અમારો એ જ કોન્સેપ્ટ છે કે લોકો વધુ ને વધુ ખોટી જે દવા ખાય છે એનાથી બચે, ઓપરેશનથી બચે. કારણ કે હા, ઓપરેશન જરૂરી હોય પણ બધા કેસમાં જરૂરી નથી. 80% એવા કેસ છે કે જે બોન સેટિંગ સારવારથી અથવા તો કોઈ ફિઝિયો છે કે એ બધી સારવારથી મટી શકે છે. 20% એવા પેશન્ટ નીકળે જેને વધારે જ તકલીફ થઈ ગઈ છે અમુકને, તો એ કેસમાં ઓપરેશન કરવું પડે, બરાબર? પણ બધા કેસમાં ઓપરેશન જરૂરી નથી, બરાબર?
જરૂર નથી.
એટલે મેઇન છે થોડીક કસરત કરવામાં આવે, થોડીક પરેજી પાળવામાં આવે, આવી કોઈ સારવાર લેવામાં આવે તો ઓપરેશન અને દવાથી બચી શકાય છે. કારણ કે એ બધી વસ્તુની મેઇન છે આડઅસર ઘણી બધી છે. ઓપરેશન કરાયા પછી તે ઘણા કેસમાં એવા બનતા હોય કે ભાઈ આડઅસર રહેતી હોય છે, બરાબર? એટલે મેઇન આપણે હવે થોડુંક ધ્યાન રાખવાનું છે થોડાક ટાઈમ, અને કસરત જે આપી છે એ રેગ્યુલર કરવાની. કસરત ફરજિયાત, કસરત બંધ નથી કરવાની, એટલે વાંધો નહીં, બરાબર?
એ તો કરું જ છું, સવાર સાંજ એ કરવાનું જ છે. અને હવે એકદમ ફિટ ફોર 100% રિઝલ્ટ છે, કોઈ જાતની તબલ નથી. હવે મારું રનિંગ રૂટીન મુજબ ચાલુ કરી નાખ્યું પાછું, નહીંતર તો ઊભી ન શકતો, હાલવાની તો વાત ક્યાં રહી.
બરાબર. હમ.
પણ હવે હાલી શકું અને ગમે એટલી વાર ઊભું હોય તો ઊભી શકું એમ, અને ગમે એટલા કિલોમીટર જવું હોય તો હવે બંધ જ એટલે બંધ જ એમ, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી.
બરાબર, ભલે.
Thank you sir.
Thank you.